1. જમતી વખતે પાણી પીવાથી કઈ બીમારી થાય છે? એ શ્વાસ, બી પેટ દર્દ, સી કબજિયાત, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે સી કબજિયાત. 2. કયું શાકભાજી ખાવાથી લંબાઈ ઝડપથી વધે છે? એ દૂધી, બી ગાજર, સી ટામેટા, ડી પાલક. સાચો જવાબ છે ડી પાલક. 3. એવું કયું ફળ છે જેના બીજમાં ઝેર હોય છે? એ ચીકુ, બી તરબૂચ, સી પપૈયું, ડી સફરજન. સાચો જવાબ છે ડી સફરજન. 4. પાર્લેજી ક્યાં દેશની કંપની છે? એ Bharat, B America, C England, D Japan. સાચો જવાબ છે એ ભારત. 5. પંજાબ કેસરીના નામથી કોણ જાણીતું છે? એ મહાત્મા ગાંધી, બી મિલ્ખા સિંહ, સી જવાહરલાલ, ડી લાલા લજપતરાય. સાચો જવાબ છે ડી લાલા લજપતરાય. 6. ભારતના કયા શહેરને ગુલાબી શહેરના નામથી ઓળખવામાં આવે છે? એ શ્રીનગર, બી અમૃતસર, સી જયપુર, ડી અજમેર. સાચો જવાબ છે સી જયપુર. 7. વિશ્વમાં સૌથી વધારે ડોક્ટર કયા દેશમાં છે? એ કેનેડામાં, બી રશિયામાં, સી ભારતમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે એ કેનેડામાં. 8. ઉંદર એક વર્ષમાં કેટલા બચ્ચાને જન્મ આપે છે? એ 90 બચ્ચાને, બી 100 બચ્ચાને, સી 130 બચ્ચાને, ડી 170 બચ્ચાને. સાચો જવાબ છે બી 100 બચ્ચાને. 9. ભારત શાકભાજીના ઉત્પાદનમાં વિશ્વના કયા સ્થાન પર છે? એ ચોથું, બી પહેલું, સી પાંચમું, ડી બીજા. સાચો જવાબ છે ડી બીજા. 10. ભારતનું સૌથી જૂનું શહેર કયું છે? એ સુરત, બી મુંબઈ, સી વારાણસી, ડી કોલકાતા. સાચો જવાબ છે સી વારાણસી. 11. કયા દેશમાં માત્ર છોકરીઓ જ દારૂ પી શકે છે? એ કાંગો દેશમાં, બી પેરુ દેશમાં, સી તુર્કી દેશમાં, ડી ચીલી દેશમાં. સાચો જવાબ છે બી પેરુ દેશમાં. 12. ભારતના કયા શહેરને બ્લુ સિટીના નામથી ઓળખવામાં આવે છે? એ જોધપુરને, બી લખનૌને, સી રાયપુરને, ડી હૈદરાબાદને. સાચો જવાબ છે એ જોધપુરને. 13. દુનિયામાં લોકો સૌથી વધારે કઈ શાકભાજી ખાય છે? એ રીંગણા, બી બટેટા, સી ડુંગળી, ડી ટમેટા. સાચો જવાબ છે બી બટેટા. 14. કયા દેશમાં બટેટાની ખેતી નથી થતી? એ ચીન, બી નેપાળ, સી બોનિયા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી બોનિયા.
15. ક્યાં દેશની પોલીસ ભેંસ ઉપર બેસીને રાઉન્ડ મારે છે? એ ચીન, બી જાપાન, સી આફ્રિકા, ડી બ્રાઝિલ. સાચો જવાબ છે ડી બ્રાઝિલ. 16. ગરીબોનું સફરજન ક્યાં ફળને કહેવામાં આવે છે? એ બોરને, બી સંતરાને, સી દાડમને, ડી જમરૂખને. સાચો જવાબ છે ડી જમરૂખને. 17. મચ્છરને સૌથી વધારે કયો રંગ ગમે છે? એ લાલ રંગ, બી પીળો રંગ, સી કાળો રંગ, ડી લીલો રંગ. સાચો જવાબ છે એ લાલ રંગ. 18. ડેટોલ સાબુ ક્યાં દેશની કંપની છે? એ ભારત, બી ઇંગ્લેન્ડ, સી પાકિસ્તાન, ડી બાંગ્લાદેશ. સાચો જવાબ છે બી ઇંગ્લેન્ડ. 19. નરેન્દ્રભાઈ મોદીના જમવાનો ખર્ચ એક દિવસમાં કેટલા રૂપિયાનો છે? એ 500મી 1000 રૂપિયા, બી 1000મી 1500 રૂપિયા, સી 500મી 800 રૂપિયા, ડી 900મી 1200 રૂપિયા. સાચો જવાબ છે એ 500મી 1000 રૂપિયા.